નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/9/2024ને વાર સોમવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4175થી 4800, રાયડો 960થી 1130, ચણા 1075થી 1500, મગ 1050થી 1555 રૂપિયા, બાજરી 385થી 515, તલ સફેદ 2095થી 2450, ઘઉં ટુકડા 508થી 611, કપાસ 1210થી 1652 રૂપિયા, તુવેર 1010થી 1540, ધાણા 1005થી 1351, જુવાર 345થી 774, વરિયાળી 845થી 1365 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4025થી 4635, એરંડા 1139થી 1159, ચણા 1050થી 1485, અડદ 1545થી 1870 રૂપિયા, મગ 1380થી 1497, તુવેર 1255થી 1710, ધાણા 895થી 1210, સોયાબીન 791થી 860 રૂપિયા, જુવાર 375થી 817, તલ કાળા 3200થી 3481, તલ સફેદ 1750થી 2751, ઘઉં ટુકડા 474થી 645 રૂપિયા, ઘઉં લોકવન 490થી 615, મગફળી ઝીણી 842થી 1171, મગફળી 985થી 1228, કપાસ 979થી 1654 રૂપિયા.